ટુડે ન્યૂઝની સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો છે અમદાવાદના. અમદાવાદના AMTS ડેપોમાં બનેલા બનાવની આ ઘટના જે છે તે અમદાવાદના સવારે વહેલા બસ મોડી આવવાના કારણે મારામારીની ઘટના સામે આવી હતી. એક પેસેન્જર યુવકે બસ ચલાવતા મોટી ઉંમરના ડ્રાઈવરને બસ કેમ મોડી લાવ્યો તેમ કહીને બોલાચાલી કરી માર માર્યો હતો. તેમજ યુવકે ડ્રાઈવરને ધક્કો મારતા જમીન પર પટકાયા હતા. બાદમાં અન્ય ડ્રાઈવરો અને કંડક્ટરોનો પિત્તો ગયો હતો અને યુવકને ધોઈ નાખ્યો હતો. આ સમગ્ર ઘટના મોબાઈલના કેમેરામાં કેદ થઈ છે. મળતી માહિતી મુજબ બસ પાંચેક મિનિટ મોડી આવતા બસમાં સવાર યુવકે ઉગ્ર સ્વરમાં ડ્રાઈવરને બસ સ્પીડમાં ચલાવવાનું કહ્યું હતું અને યુવક બસના વૃદ્ધ ડ્રાઈવરને આદેશ આપતો હોય તેમ બોલતો બસ ડ્રાઈવરે યુવકને શાંતિથી વાત કરવા કહ્યું હતું. યુવક અને બસના ડ્રાઈવર વચ્ચે ચાલુ બસમાં બોલાચાલી થઈ હતી. બાદમાં AMTS બસ લાલ દરવાજા ડેપો પહોંચી હતી, જ્યાં યુવક ડ્રાઈવર સાથે જેમ તેમ બોલતા મામલો બીચક્યો હતો. બાદમાં યુવક અને બસના ડ્રાઈવર વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા ઝપાઝપી થઈ હતી. બસ મોડી પડવા મામલે પહેલા બસમાં સવાર યુવકે બસના વૃદ્ધ ડ્રાઈવર સાથે મારામારી કરી હતી. બસના વૃદ્ધ ડ્રાઈવર સાથે યુવકને મારામારી કરતા જોઈને અન્ય ડ્રાઈવર અને કંડક્ટરો રોષે ભરાયા હતા અને પછી યુવકની બરાબરની ધોલાઈ કરી હતી. સામાન્ય બાબતમાં યુવકે બસના વૃદ્ધ ડ્રાઈવર સાથે મારામારી કર્યા બાદ અન્ય ડ્રાઈવર કંડક્ટરોએ યુવકની ધોલાઈ કરતા લાલ દરવાજા AMTS ડેપોના અધિકારીઓ દોડી આવ્યા હતા અને બાદમાં યુવકને પકડીને લાલ દરવાજા AMTS ડેપોની ઓફિસમાં ખેંચી ગયા હતા. અધિકારીઓએ કહ્યું હતું કે શહેરના રસ્તાઓ પર ભારે ટ્રાફિક પણ હોય છે, જેથી ક્યારેક બસ 5-10 મિનિટ મોડી પડી જાય છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ AMTS બસમાં દરરોજે દરરોજ લાખો મુસાફરો મુસાફરી કરે છે. બસના કર્મચારીઓ અને યુવક વચ્ચે ધબધબાટી બોલતા અન્ય પેસેન્જરોએ પણ કહ્યું કે સામાન્ય બાબતમાં આ રીતે મારામારી ન કરવી જોઈએ. ક્યારેક બસ 5-10 મિનિટ મોડી પણ પડી જાય તો તેમાં ડ્રાઈવરની ઉંમરનું પણ ધ્યાન રાખવું જોઈએ. અમદાવાદથી bureau report, today Gujarati news.